ઢેબર સર્વ સેવા વિકાસ મંડળ અંજાર સંચાલિત શૈક્ષણિક સંકુલ શ્રી એલ.ડી. રબારી માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ મધ્યે જિલ્લા નહેરુ યુવા કેન્દ્ર સંગઠન ભુજ દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 માય ભારત અંતર્ગત જિલ્લાના યુથ કોઓર્ડિનેટર શ્રીમતી રચના શર્માના માર્ગદર્શન હેઠળ અહીંની કુમાર અને કન્યા શાળાઓમાં સફાઈ ઝુંબેશ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમોને સફળ બનાવવા માટે શાળાના ટ્રસ્ટી શ્રી કાંતિભાઈ રોજ, આચાર્ય શ્રી અમૃતભાઈ દેસાઈ, બાબુભાઈ દેસાઈ તેમજ સંજયભાઈ પરમાર, દિનેશભાઈ દેસાઈ, પ્રવીણભાઈ દેસાઈ, સંજનાબેન રબારી તેમજ અંજાર નગરના એનવાયસી પ્રશાંત રાઠોડ, શિવાનીબેન ગોહિલ અને સામાજિક કાર્યકર ડાયાલાલભાઈ રાઠોડ તેમજ શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.